હવે અમિત, આજ મોડું ના થઈ ગયું?
હા. મોડું થઈ ગયું યાર, તું મોડો એ તો વહેલા જાગતું નહીં, પાછું મોડું થાય ને પછી.
આપણા શેઠ બોલશે નહીં?
શેઠ તો બોલશે તો આપણે જલ્દી કોમ કરી નાખશું પૂરું.
એવું હે?
આવું.
આ તો એમને આવતા આવતા યાર આપણે કોમ ચાલુ કરી નાખ્યું એટલે એમને લાગે કે કોમ કર્યું.
આવું. હા, એવું જ કરવાનું.
અડધી તો આપણે કાલની કુંડી ચણેલી જ છે અને આજ માટી નાખી દે એટલે એમને લાગે, બરોબર.
હવ. હવે અને મારે ઈટી તો મેલવાની ખબર હે ને, મેં કીધું તું.
હા, એ તો એટલું તો મૂકી આવ્યો.
હારું.
આટલી આટલી નાખ ને એટલે 2-3 દાડા કોમ ચાલે લાગે. આટલી આટલી જ નાખવાની. હવે કોમ કર ના,
હા.
ઈટું નાખી આવીએ તો કર એટલે એમને લાગે નહીં. હીરા કઈ ગયા હતા ને
હમ.
એ લે, માટી નહીં ભરવાની,
તો
હા,
આ ઈટું લઈ જવાની હ, તો નાખવાની હ.
તો કર.
પણ શેઠ તમે તો એમ કહી ગયા હતા કે આ માટી આમાં નાખી દેજો.
ઈકને નહીં નાખવાની, ઈટું પેલી કરવાની. અને મોડા કેમ આયા?
અલ્યા ભૂડો આયો ઉઠો તો આરે મોડો આજ.
ક્યાં તમારી પહેલા તો આયા, તમે મોડા આયા, અમે શું કરીએ?
હું તો એકદમ આવી ગયો, તમે નતા આયા હોય.
એવું તે હું કહું આરે નાખવાની.
હા, હું આરી નાખવાની, હારી ઉપાડો.
હા તો હેડો તને નાખી આવીએ.
એટલે એક એક ત્યાં લઈ જઈએ, બે ઉપાડ, બે લઈ જા.
હા, પણ શેઠ અમને અમારે કોઈ આ શરીર કોઈ લોખંડનું નહીં હોય.
તોડવાના નહીં.
હા ઉપાડ, આ ઉપાડ.
લે અરે તું લઈ જા,
અલે એ
લઈ જા ને યાર.
આવું કર્યું લે,
તું ઈરી લેતા, હું આરી લઈને જાઉં. આ શેઠ તો બહુ કોમ કરાવે નહીં.
પણ તું દાવ કરવા નહીં આવ્યો હોય નાખ ને.
આ ચીટલી બધી નાસી યાર. આ તો હવે ઘડીક બેહીને જાવું હે, ઓહીને બેહીને જઈએ તો મોડું થઈ જાય, ટાઈમે થઈ જાય ને ઘરે જવાનો.
હું તો બે ઈટું લાવ્યો બે. હા, એટલે એક શેઠ બેસી જો બોલશે હો.
એ વાત સાચી યારો તાર.
તાન અને હું કહું આ શેઠ બહુ મજૂરી નહીં કરાવતો.
હા તે એ તો મેં તમને પહેલા કીધું કે બહુ મજૂરી કરાવે.
આ ચેટલી બધી નાસી મારે તો આમ તો સાથેના ધબકારા વધી ગયા, તપ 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 તપ.
તો પછી ચાલો એ પણ જઈએ. હા એમને કહે કે પોણી બોણી લેતા આવો, કેવું તો પડશે જ ને.
અને આ પણ કઈઢિયાની વાત સાચી કે મહેનતના ફળ મીઠા હોય, ખબર છે ને?
એ વાત સાચી.
તાણ પછી એટલે અત્યારે મજૂરી કરશું ને, પણ આપણા ડોહાન જઈને ખવડાવશું, એમાં હું આપણે નહીં ખાઈ કોઈ નહીં.
એ વાત સાચી.
તાણ પછી ધૂમ.
એટલે દહીં છે અમને હમણાં પડશે.
અરે મસ્તી કર્યા આગળ ફોન કરો ને તો આવો હો મોડા પાહા.
એટલે
એટલે યાર અમે તો વિમાન લઈને આવ્યા ને તો વહેલા રહી ગયા. વાત કરો તમે.
આ લક્ઝરીમાં આયા અમે એટલે મોડું થયું, જો તમને કહું.
આ મસ્તી કર્યા આગળ ના કરો તમે.
જો તમને કહી દઉં હવે બાઈક આલો, અમારે હેડીને આવવાનું હેડીને જવાનું યાર મોડું થઈ જાય તેમાં.
આ તે આપણા બાઈક પડે ને એવું તમે લઈ જાઓ, હમણાં ઘરે જાઓ ને એટલે બરોબર.
સારું હા હા
અને પાણી જ
તો ત્યાં નાસ્યો જઈને
હા હા પાણી લેતો હોય ચેન ના આયા હપડો.
લેતા હવે બાબા હવારાના આયા પાણી પીવરાયું.
પેલા આટલું નાસ્યો પણ પીજે પણ.
હા નાખે યાર બાઈક આલજો હો.
હા બાઈક હમણાં ઘરે જાઓ ને તમે એટલે લેતા જજો બાઈક.
લે અમિત્યા બાઈક આલે હે ને બાઈક હાંકવાની તો આપણે કેવી મજા આવશે.
હા
આબુ જ નહીં ભાઈ બાઈક લઈને 2-3 દાડા બહાર ફરવા જ જતું રહેવું હોય
હા, મારે તો અડ્ડે જઈને પીન ડાયરેક્ટ આખું ઉલાળું.
એવું.
હવ મજા આવશે.
હા બરોબર. અમે દારૂડિયા તો આપણે બે હેજ તો પછી
હવ પેલા કૂતરાને દે ને યાર.
ઉઠનો
લે શેઠ, ચાલશે આટલી?
આવું નાખ્યો એટલી તો.
લે ઉપડાય ને મારા.
હા લે. અને મન કોણ ઉપડાવશે?
તે મને ઉતરાય, હું ઉપડાવું.
હા તે મને ઉપડાય. હવે હા તો લે મને ઉતરાય, હું તને ઉપડાવું.
હવે મને કોણ ઉપડાવશે?
અરે આવું ના હોય, બાઈક થાને આવું કરો તમે, આવું બે જણા
હા,
તો ભૂડો વજન હે, તને કોણ ઉપડાવે?
ઉપાડો તમે.
હા તો એ એક જણાને ઉપડાઈ દો તમે.
તમને કીધું તો તમે તો એમ કહો.
હા, હું ઉપડાવી દઉં, તમે ઉપાડી દો એટલે.
હા લે લે લો હળો ઉપડાવો મને.
આ નાખ્યો જો સાહેબ,
આ શરદી થઈ ગઈ. હું આ શેઠ
હા હા નાખે યાર હવે.
પેલા બાઈક લઈ જજો.
એ હા
હું કહું, શરદીની ગોળી લઈ આવતો દુકાનની નો
હા, લઈ આવું, પ્યાર નાખ્યા તું જઈને.
હા યાર બહુ મજૂરી કરાવે નહીં, મને ગમતું જ નહીં.
હોય.
બાઈક આવી જાય ને હાથમાં, બાઈક હાથમાં આવી જાય ને પછી આપું જ નહીં.
અલે
હા બાઈક ખાલી બાઈક હાથમાં આવે ને પછી આબુ જ નહીં હોય, કોમ જ નહીં આબુ.
હા, અને એ પૈસા ના આલે જ હું, પણ હું કહું બાઈક લઈને જતા રહીએ.
હા હા એ તો બેટરી બેટરી કાઢીને વેચી મારશું, એને ક્યાં ખબર પડવાની.
તો વેકી મારશું. લે પૈસા પૈસા આવી જાય એટલે થયું.
હો આપણે પૈસા બહુ,
ચાલ પછી
ખાલી એકવાર બાઈક હાથમાં આવી જાય ને તો એવું આખું આમ.
તુડું ભુડું.
એટલે પસાડી ચેમ પણ
લાવો બાઈક આલો, બાઈક આલો ને પૈસા આલો.
એટલે કોમ પૂરું થઈ ગયું હવે,
પૈસા ને પેલું બાઈક તો પડે ને લઈ જાઓ.
બાઈક આલશો ને તો સવારે કાલે નોકરી આવશું, અલે હું આવશું કોમે, અને પૈસા આલો તો અમે ખાઈને આવશું,
બસ વહેલા આવશું. બાઈક હાલો ખાઈને આવશું.
હા, તે પેલું બાઈકમાં ચાવી છે, લઈ જાઓ.
નકર ભૂસી આવશું, તમે ખબર પડશે.
કોને
એવું
હા હેડો.
આવડે?
મને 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 આવડે, મને આવડે. એટલે મુખના આવી ગયું હાથમાં, મુખના યાર. તું બે જાય કમ.
બે બે જવું ખરેખર માતાના ભાઈ રોડ ઉપર જઈને મને અખવાલ દે.
હા હા બે જા. હા ખરેખર બે જા માતાના બે. આ તને હાલ દઉં.
હા તો કોઈ
સાચું કહું કે આપવું હોય ખાલી કહેવાનું છે ને. જા દઉં.
ચાલે.
અલ્યા પણ બુડા યાર હમો બેહ ને યાર.
હમણાં પારિસમાં ના આવ.
પણ વખત તારો તું હમો નહીં બેઠો એટલે આવું થાય.
સારું જવા દે હવે. આપણે પેલો શેઠ હમણાં જોઈ જાય તો બોલશે.
આ તો હમો બેસતો
સારું ચાલ,
નહીં, હમો તને બેસતા નહીં આવડતું.
તને આખતા જ નહીં આવડતું.
મને હાથતા આવડે, તને બેસતા નહીં આવડતું.
આ પાણી પીવું તું જવા દે ને આવું કરવા કરી.
ના તું પી લે. તને કહું તો તને બેસતા નહીં આવડતું. હું એકલો તો શું કમ્પ્લીટ હેડો.
હવે આખતા નહીં આવડતું પા મને કે આ જવા દે, જવા દે.
ના એવું ના હોય, તાર જેને પૂછવું પૂછજે, પાછળ બેસતા ના આવડે ને તો જ થાય.
એ મો કહો પણ તું લેતો તું.
હા
હા હા, એમ આખો રે મેલ દે તું, આ બધું મેલ દે. જો તને શીખવાડું ઘેર પાડે ને
તો તું મને બાઈક શીખવાડી. હા જવા દે જવા દે. પાડ્યો
જો કેવું જાય હે.
જાય તો હે ને. ના હવે હું આપણો રાહ દે તું.
અલ્યા
અલ્યા આમાં કહું છું તું રાહ દે, હું આપણો.
પણ જવાનું અમે તું અમારે હિમું કરું
સારું હવે તું અડીશ નહીં તો ખાલી જાય જો ખાલી બાઈક
આવડે ને તને.
આવડે મને. આ પણ કેમ ગોળ ગોળ ફર ફર કરે છે? જવા દો.
તારી પેલા તો હું આમ તોડી ઘરે પોખું બુડા, આવ શું કરી?
હા, તોડજે તોડજે તોડજે.
એટલે હાચું કહું તો તારી પેલા હું તોડી ઘરે પોખું, બોલ.
હા, જવા દે, પણ વચ્ચે ના આવતો ને ઉડાડી મેલી.
વચ્ચે નહીં આવવાનું બરાબર.
હા હા,
હા, ને પૈસા પડે
પૈસા તો પડ્યા હે.
તો લાઈન થોડું હું જઈને આવું છું, તારે જવું જ જા.
ના, આપણે બે જે જઈએ ને આપણે બે થોડું થોડું પીતાઈએ.
એવું હા,
હવે બે જા. વાંચ છે ને, આગળ જ છે ને.
આમ દાદાજી બેહો નહીં.
હા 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 હા, જા દઉં કે? હા, જા દો.
એ પૂરા કર લે.
ઓય ઓ, મને ખબર હે.
આ ડોવાય હે, તને નહીં ખબર?
આ તો ફૂલ થઈ જવું હોય અને શેઠ છે ને બાઈક નો બાઈક બધું.
હા, ચાવી લઈ લેજો, ચાવી લઈ લે.
હા હા હા, હેડજે.
હા, પીના અહીંયા તો.
પી નહીં. અરે, આ પીધો તો, પીધો તો.
હા, એ કન જ્યાં વારમાં જઈ હું અમે ને.
આ માં જે માં હા કંધાઈ જોજે
નહીં કંધા તો મારું કંધા સુધી
જોજે. ફોનમાં બોલી તું ફોનમાં.
એવું હે?
હો તો હા, થોડો ગંધાય ફોનમાં.
તું ક્યાં વારમાં જઈ હું અમે ના. આ
એવું નહીં, તું બ્રશ નહીં કરતો એટલે એવું થાય.
આ શું આ શું?
હા, કે આ મૂળો, હા, મૂળો મૂળો. બે આજે તું બાઈક ઉપર.
હે, હું બેસી જાઉં?
એ બે જા, ચાવી લાવજે.
હા, ના સાઈ તા જોડે નહીં.
કેમ મને આલી?
હા,
અલે ઓ, હું યાર એવું નહીં, મારે ભૂલી જવાનું.
અને હું કહું, શેઠનું બાઈક ભલે રહ્યું, સવારે એન્જિન આપણે બેન ઉપાડીને જાય એવું કરજો હો.
હમ હા, એન્જિન નહીં, સીટને આપણે બાઈક આલી દઈએ અને એન્જિન વેચી મારી.
હા, હમ, એવું
હોવે.
એવું કરે જે.
હા,
અને મને હાંકવા આલજે, લાવજી.
ના, હું આકલું.
હા, મને હાંકવા આલ જો, કેવું જાય.
ના, હું આકલું.
હા, તો બે બે ઉપર જવા દે.
બે ના, બે ઉપર તો યાર ધીમું યાડે.
હવે પણ આપણે બેના ચડી જાવ અત્યારે શું જા દે ને. હવે બુઢા નહીં ભૂર્યા મારે.
હા,
હવે મારે એક તો હડ્ડો હે ને, અમે કોક કોક આવી જાય ને તો કે આ કેમ, આ તો ઈશ્વરજીના મજૂર લાય એવું કે આમાં.
એ બ્રેક,
હાલે હવે છોડ ના મેલ તો પેલા.
આ બ્રેક.
હા, સારું થઈ ગયું.
સારું.
સારું, આમ સારું.
તું યાર નહીં કહેતો, તું બે નહીં હમો.
હારું હારું.
અલે અમે ત્યાં બાઈક તો મને આવડે હે, પણ હું કેમ ભૂલી ગયો હું?
હા. તે આ અરે આપણે કામ કરવા નહીં જવાનું. આ
તને બધા હું કહું છું.
તું તને કરું ભણે જ નહીં ને કોઈ દાડો નહીં પીવાનો તારે હો.
તાર નહીં પીવાનો યાર.
મા હંગર રહે ને તો પીવાનો નહીં. આગળ.
નહીં, હું તો પીવાનો, તાર નહીં પીવાનો.
હા, ભૂતકાળ બાઈક મારી છે થાય એવું હોય. અને હું કહું, બાઈક ઊભું કરજો તું પેલા.
હા.
મારી ગોળિયા લાવી. અલે ઊભું કર. લે ઊભું કર ને ઘોડા આયા.
અલે પણ યાર, લે ક્યાં આપણે આયા?
એટલે આ તો આપણે કોમ કરતા થાય કે ના પેલા ઈશ્વરથી ભારી જાય, તમે શેઠ ભારી જાય તો બોલશે.
પાછું કર દે.
એવું સારું જ મૂકો.
હમ.
આવો આ હું આવું બરાબર આ તો આમ બે એમ.
ના હા,
હા સર,
જા દેજે.
હા સર. એ હું કહું, તું પીને આવ્યો?
હા, મને ખબર નહીં. પીધું તો
મને જ્યાં ખબર છે. આઈ જા, હેડ હેડ.
આ હજી બે જવા દે.
બે જા.
પેલો શેઠ જોઈ જાય ને તો બોલશે.
ક્યાં છે જવાનું?
આમ જા દે.
મને દેખાતો નહીં હો.
નહીં જવા દે ને યાર.
હા
નહીં માં, નહીં વગાડ્યો.
હા, મારો કોણ આવ્યો ખબર?
હા, એવું.
માર બા હતું. ઓલે આયા બુડા આમાં બે ના ઉભો બાઈક યાદ હો. બ્રુમ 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 યાદી બાઈક ના તો બેહી રે
તું ઉતરજે, તું ઉતરજે, હું આપું.
તું. એ ઉભો તું, હું તારું કરી આલું તને.
કઈ હું આપું.
ઉભો રે, ઉભો તું આવ્યો, હું જવું હવે.
એ લેવાનું નહીં મને.
તું પૈસા
કાલથી ને આપણા ભાઈબંધની તૂટી. બાઈક મને નાખવા દે ને કે આપણી ભાઈબંધની તૂટી.
તું પીને આવ્યો, પૈસા કોણ મુજે નતા આવ્યા.
ક્યાંય નહીં.
હા બે જાય, હા બે જાય, બે જા.
નહીં આલે તને.
એમ સીધો બે મને પકડીને બેસજો હો. એટલે હવરો બે ને
આટલે રાખજે, હું ઊંધો બેઠો ને હવરો બેઠો.
નહીં, હવરો બે. કોઈ દારૂ નહીં લાવવું હો મારા બાઈકમાં.
તારું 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 બાઈક નહીં, મારું બાઈક છે.
હવે મારું બાઈક મારું, મારા બાઈકમાં નહીં લાવવો હતો.
બાઈક મારું હો. તે મને આલ્યું.
આ રસ્તા માગ ને હોય પેલા કંજેડા માકી રસ્તા માગ.
એ હા,
આ રસ્તા માગજે.
શું ક્યાં જવાનું?
આ કનું છોકરું આવે આવું તો? છોકરું છોકરું કોનું આવે છોકરું?
આ વાળું સોરાય બધું તો રોજ જઈને પડે.
પણ છોકરું હોય કોકનું, નેન ચકડું છોકરું સાયકલ લઈને આવે ને તો મેં પાટું ચોડ્યું.
આપણે બધા મોટા નહીં, છોકરા તો મારી મસ્તી કરે મને ખોટું ના લાગે.
આપણે બે રે ને નિહારીએ ને એટલે કોઈ બોલે નહીં.
હા, આ વાળો
લે તમને છે બાઈક આલ્યું?
એ
આ ઉભો રે, મારા બંગલામાં બાઈક મેલ દઉં, મારા બંગલામાં બાઈક મેલ દઉં.
શું કાકા, તમાર
આ તમને બાઈક છે આલ્યું? મને પાડો તો હમણાં.
કોણ કાકા?
બાઈક અમારું હોય.
આ ક્યાં લાય?
એ રવા દે ભાઈ, જા નવી હમણાં લાવ્યો, હમણાં જ લાવ્યો, રવા દે.
હા, એટલે સારું.
કાકા, આ બાઈક રહ્યું ને, આ બાઈક રહ્યું ને મારું હોય.
અરે મારા સમજાય રે.
લે એ આ દારૂ લ્યા,
ઉપર ઉપર
આ મારી સાયકલ કાલ જ નવી લાવ્યો હું, નહીં દેખાતી?
ઉપર. આ તને ખબર હે ને કે આર્યું આવે ને આર્યું,
એટલે ઓમના
દારૂ કોને કીધું?
તું મારા ભાઈબંધ નો હનો દઈ,
દારૂ કીધો કોને?
તું મારા ભાઈબંધ નો હનો દઈ.
દારૂ કોને કહેવાય?
ભાઈબંધ નો હનો દઈ તું મારા ભાઈબંધ નો. આ લઈ જા તારું આવું લઈ જા.
લે ઓમના બે ઉપર ઉપર વાહીન ઉપર
મારે
ઉપર.
એ તું મારા ભાઈબંધ નો હનો દઈ, તું મારા ભાઈબંધ નો હનો દઈ. હે, તને ખબર હે ને કે આપણા બે ભેગા થઈએ ને તો કોઈની તાકાત નહીં કે હાથ અડાડી શકે.
બે જાય
ગામમાં કોઈની તાકાત ખરી?
એટલે બે જાય ભૂલો.
બસ હજી જવા દેજે, જવા દે.
હા, હજુ પીવો નહીં.
પીવાનો તું જવા દે.
હમ બેનો છું.
હા, હું તો હમું છું.
એ
ઓમ જવા દે, ઓમ જવા દે.
તાર દારૂડિયાને હાથમાં બાઈક છે કે કોને આલ્યું હોય? આ કોકને વગાડે સારું હોય. મારા ચુંડાજીને કેવું પડશે.
એ
તે બગડ્યું જ નહીં ને. આવા નવા દારૂડિયા ચેક ને પટકાઈ મારી નાખ. ચુંદાજી કેવું પડશે જઈને હાડો ને. આ ચુંદાજી કીધા વગર નહીં પોસા થાય.
પેલા સુંડાજી, પેલા દારૂ બુડો બાઈક કરીને આલ્યું, મને વગાડો હમણાં.
કે દારૂડિયા હતા?
એ બે જણા દારૂ લ્યા, મને તો નાશો માઘો સિપલી જોયું ને તલાવડું.
લે આ ચુંડાજી,
આવો ચતુરજી, આવો.
દારૂડિયાને બાઈક આલ્યું કોકે.
એટલે તમને વગાડ્યું?
એટલે ભૂડો મને તો પાટું મેલી પાડ્યો.
અલા મને તો પેલું રહ્યું તલાવડું એમાં નાખ્યો તો આ રોડું લઈને વહા પડે પાહો.
પેલા બે દારૂડિયા જ
ના, પણ મને તો પાટું તોડીને જતા રહ્યા પાડીને.
બાઈક લઈને એમ ને?
ઓય.
બાઈક એમનો કનું વાલાજી.
ના, ચુંદાજી.
વાલાજી આવો. બોલો બોલો.
આ પેલા બાઈક વાળા બે જણા હે ને દારૂડિયા, તે મને તો ઉકીડામાં પાડ્યો કે પાટા
પેલા બે દારૂડિયા બધાને તમે ત્રણેયને પાડી રહ્યા એમ ને?
એવું તમને પાડે?
અમને પાડ્યો, મને પેલા ઉકીડામાં પાડ્યો.
તમને ક્યાં ઉકેડો?
આ ઉકીડામાં પાટું તો હું તો સોન સોન થઈ ગયું.
એટલે મને તલાવડામાં નાખ્યો બુડો.
એટલે મને પેલા રેતમાં નાખ્યો.
વાપરો, એમના જોડે બાઈક તો નહીં બરોબર, પણ એ ઈશ્વરજીના કોમે જાય બરોબર. એટલે ઈશ્વરજીનું બાઈક લઈને આવ્યા હોય
હા.
તો હું ઈશ્વરજીની વાત કરું વાળો બાઈક.
ઈશ્વરજી કેમ કોમે જાય એમ?
ઈશ્વરજીને એક કોમે જાય એટલે બાઈક ઈશ્વરજીનું જ હોય. કેમ કે એમના જોડે બાઈક હે જ નહીં.
હા બરાબર.
એમના જોડે બાઈક નહીં.
તો તમે કહેજો ને કોક એમને.
હું ઈશ્વરજી
આ તો આખા ગામને વગાડે.
એવું એમ ને?
ઓય.
હું ઈશ્વરજીની વાત કરું બાઈક લેવડાવવાની. હાલો.
એટલે તમે વાત કરજો બરાબર.
કશું વાંધો નહીં, તમે જાઓ તો હું ઈશ્વરજીની વાત કરું હો.
હા વાંધો નહીં, તમે બાઈક લેવડાવી દેજો.
બાઈક લેવડાવી.
હો.
એ હા.
એમ અરે આયા તા, હું મારે જવું પડશે ઈશ્વરજીના ઘરે. હાલ છે બાઈક લેવડાવી દઉં. લ્યા, દારૂડિયા પડ્યા હારે. ઓય ઊભા થાવ લ્યા.
હા, એ કોણ હે?
એ તું જાનો હોય ને ઉપર ઉપર.
ઊભા થાવ. અમને વાયનો પડી રહેવા દે. બાઈક હે ઈશ્વરજીનો, ઈશ્વરજીનો બાઈક હાલ દો. શું પડી રહે તારે?
મને વાગ્યું.
અરે પણ
નહીં.
બાઈક અમારું હોય.
બાઈક તમારું, સોરી, ઈશ્વરજીનું બાઈક હે. બાઈક ઈશ્વરજીને હાલ દઉં. શું પડી રહે તારે એમને પડ્યા રહો, મારે બાઈક હાલ દેવું પડશે ઈશ્વરજીને. ઈશ્વરજીને કહેવું પડશે ગામમાં ત્રણ જણાને પાડીને આયા.
બા બા.
આ મને વાગ્યું. હેડજો ઘરે મને.
બા.
ઘરે.
એ તું પણ ઉભો રે. આ ઘરે નહીં, આપણે આમ જવાનું આમ. ભગવાન ના કામ કરતા મારો આયો આયો.